નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. મિત્રો, ભારે વરસાદના રાઉન્ડનો કાઉન્ટડાઉન હવે શરૂ. વલસાડ જિલ્લાઓમાં આજે પણ વરસાદી માહોલ જોવા મળ્યો. 2 દિવસ બાદ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ભારે વરસાદના રાઉન્ડનું કાઉન્ટડાઉન શરૂ થતું જોવા મળ્યું છે. વલસાડ જિલ્લાઓમાં આજે પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. છેલ્લા 3 દિવસથી જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ છે. આજે વાપી અને આસપાસના વિસ્તારોમાં વરસાદનું જોર વધતું જોવા મળ્યું છે. થોડા જ વરસાદમાં રસ્તાઓ પાણી પાણી થયા છે. સાથે જ જિલ્લાઓમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું છે. આ ઉપરાંત અન્ય તાલુકાઓમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. તો હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં ચોમાસું વિદાય લે તે પહેલાં કેટલાક વિસ્તારોમાં ફરીથી ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે. આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સર્જાવાની શક્યતાઓ છે, તેની અસર ગુજરાત પર જોવા મળશે. આજની વાત કરીએ તો આજે 23 તારીખ સોમવારના રોજ અમરેલી, ભાવનગર, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદમાં છૂટો છવાયો સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલી આ અમુક સ્થળો એવા છે ત્યાં પણ મિત્રો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય મિત્રો તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી.